નમસ્કાર હું છું અલ્પાને આપ જોઈ રહ્યા છો સીબી ટ્વેન્ટી ફોર ન્યૂઝ સાળંગપુર ધામ શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજીને આજે દેવ દિવાળી નિમિત્તે સફેદ ગુલાબ અને સેવંતીના ફૂલોનો દિવ્ય શણગાર કરાયો સ્વામિનારાયણ મંદિર ધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ શ્રી કષ્ટભવંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજીની પ્રેરણાથી તેમજ કોઠારી વિવેકસાગરદાસજી સ્વામીના માર્ગદર્શનથી પૂનમ નિમિત્તે આજે સવારે સાડા પાંચ કલાકે મંગળા આરતી પૂજારી સ્વામી દ્વારા તથા સાત વાગે શણગાર આરતી પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશદાસજી દ્વારા કરવામાં આવી હતી દાદાને દિવ્ય વાઘાનો શણગાર તેમજ દાદાના સિંહાસનને સફેદ ગુલાબ અને કિલો ફૂલોનો દિવ્ય શણગાર કરવામાં આવ્યો છે આજે કરાયેલા શણગાર વિશે પૂજારી સ્વામીએ જણાવ્યું કે સફેદ ગુલાબ અને સેવંતીના બસો કિલો ફૂલોનો શણગાર કરાયો છે વડોદરાથી આ ફૂલ મંગાવ્યા છે સિલ્કના વાઘા પંદર દિવસની મહેનતે વૃંદાવનમાં તૈયાર થયા છે જેમાં ફૂલને ડિઝાઇન અને જરદોષી વર્ક કરાયું છે પુનમ નિમિત્તે આજે સાંજે સાડા પાંચ વાગે શ્રી કષ્ટભંજન દેવનું દિવ્ય ષોડશો પચાર પૂજનનું આયોજન કરવામાં આવશે તથા ફૂલોનો શણગાર અને સાથે સાથે ફળ પુષ્પ ડ્રાય ફ્રૂટ વગેરે ધરાવવામાં આવ્યા હતા પુષ્પ વર્ષા કરવામાં આવી તથા હજારો ભક્તોએ પ્રત્યક્ષ તેમજ ઓનલાઈન આ અનેરા દર્શનનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો આ દાદાના ભક્તોને કોઈ તકલીફ ન પડે માટે મંદિરના સંતો દ્વારા સેવન સ્ટાર હોટેલ ને ટક્કર આપે એવું ગોપાળાનંદ સ્વામી યાત્રી ભવન બનાવવામાં આવ્યું છે આ ગોપાળાનંદ સ્વામી યાત્રી ભવન શ્રી કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિરની ડાબી બાજુ થોડાક જ અંતરે અને નવા ભોજનાલયની એકદમ પાછળ બનાવાયું છે જેના બિલ્ડિંગ નું નવ લાખ સ્ક્વેર ફૂટમાં કન્સ્ટ્રક્શન કરાયું છે આઠ ફ્લોર વાળું અને એકસો ફૂટ ઊંચું આ બિલ્ડિંગ ત્રણસો કોલમ પર ઊભું કરાયું છે